જય સ્વામિનારાયણ. હું કૈલાસબેન ઘોઘારી બોલું છું અને Hari Kitchenમાં તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે નવી રેસીપીમાં બનાવવાના છીએ ફિંડલાનું જ્યુશ. તો ફિંડલાનું જ્યુશ કેવી રીતે બનાવવું એ આજે હું તમને બતાવીશ. તો ફિંડલાનું જ્યુશ બનાવવા માટે મેં અહીંયા ફિંડલા પાંચસો ફિંડલા લીધા છે અને આ ફિંડલામાં એકદમ વિટામિન સી, વિટામિન ડી અને લોહીનું પ્રમાણ પણ વધે છે એમ, અને શરીરમાં તાકાત પણ આવે છે. શરીરના કોઈ પણ રોગ પણ દૂર થાય છે આ ફિંડલાથી. અને આપણે juice બનાવવા માટે બે લીંબુ લીધા છે અને આપણે બે ચમચી તકમરિયા લીધા છે. આપણે સૂકી ગુલાબ હોય, સૂકું ગુલાબ, એની આપણે પાંદડી સૂકવી અને મિક્સર જારમાં મેં ક્રશ કરી લીધી છે. અને આપણે આખી સાકર છે, આખી સાકર મેં મિક્સર જારમાં ક્રશ કરી અને એકદમ બૂરું બનાવી લીધું છે. અને આપણે એક ચમચી આખું જીરું આપણે મિક્સર જારમાં સરસ રીતે ક્રશ કરી લીધું છે. તો સૌ પ્રથમ પહેલાં ફિંડલા છે એને આપણે એકદમ સરસ રીતે રસ કાઢી લઈશું પહેલાં. તો આપણે આ ફિંડલા છે એને વચ્ચેથી આ રીતે કરી અને આ રીતે આપણે ગળણીમાં લઈ અને આ રીતે આપણે કરવાનું છે. એટલે એકદમ એની છાલ પણ ઉપર આવતી રહેશે અને એકદમ સરસ રીતે ગળણીમાં juice નીકળી પણ જશે સરસ રીતે. આ રીતે આ રીતે એકદમ સરસ રીતે થઈ જાય અને એના બી હોય ઝીણા ઝીણા એ પણ બહાર આવતા રહે. આ રીતે આ રીતે એકદમ સરસ રીતે ગળણીમાં આપણે આ રીતે કરી લેવાનું. આ રીતે તમે જોઈ શકો છો એકદમ સાલ આ રીતની થઈ જાય છે અને રસ પણ નીકળી જાય છે ગળણીમાં. આ જ રીતે આપણે બધા ફિંડલાને આ રીતે રસ કાઢી લેશું. હવે આપણે આ જ્યાં સુધી રસ કાઢું ને ત્યાં સુધીમાં આપણે આ જે તકમરિયા લીધા છે એ આપણે થોડુંક પાણી એડ કરી અને પલાળી દઈશું. એકદમ સરસ રીતે પલળી જાય એમ. ત્યાં સુધીમાં આપણે એમ કે આ રસ કાઢી લઈએ.
હવે આપણે સરસ રીતે આપણે એકદમ રસ પણ કાઢી લીધો છે અને સરસ એકદમ ઘાટો રસ નીકળ્યો છે આપણે. તો હવે આપણે જે કાંઈ આપણે આની અંદર એડ કરવાનું છે આપણે કરી દઈશું. આપણે આ સૂકી ગુલાબની જે પાંદડી આપણે ક્રશ કરી હતી આપણે એડ કરી દઈશું. હવે આપણે એક ચમચી જેટલું જીરું ક્રશ કર્યું એ પણ એડ કરી દઈશું. હવે આપણે આ જે સાકરનું બોરું છે એ આપણે બે ચમચી જેટલું એડ કરીશું. આ રીતે એકદમ સરસ રીતે હલાવી લઈશું. હવે આપણે આ બે લીંબુ લીધા છે એ પણ આપણે આમાં એડ કરી દઈશું. આ રીતે આપણે એકદમ સરસ રીતે નીચે હવે આપણે આ રીતે સરસ રીતે એકદમ હલાવી લઈશું. હવે આપણે સરસ રીતે જે કાંઈ આપણે આની અંદર નાખ્યો છે મસાલો સરસ રીતે મિક્સ થઈ ગયો છે. અને ઘણા લોકો એમનો આનો રસ કાઢીને પણ પીવે છે, પણ મેં આમાં ઘણું બધું એડ કર્યું છે. લીંબુ, ગુલાબની પાંદડી, આખી દળેલી ખાંડનું ભૂરું, ઘણું બધું એડ કર્યું છે, જીરું એડ કર્યું છે દળેલું. એટલે એકદમ એમ કે સ્વાદ આવે, ખાટું મીઠું લાગે juice અને આપણને ભાવે પણ, કારણ કે એકલો રસ કાઢીને પીએ તો આપણને નથી ભાવતું. એટલે આ રીતે બધું એડ કરીએ તો આપણને સરસ આનો ટેસ્ટ પણ સરસ આવે એમ. તો હવે આપણે આને ગ્લાસમાં લઈ લઈશું. એક એક આપણે બરફનો ટુકડો એડ કરીશું. આ રીતે આપણે ભરી લઈશું. આને પીવામાં ખૂબ ટેસ્ટી લાગે છે એમ. આ રીતે આપણે બંને ગ્લાસમાં એડ કરી દઈશું.
હવે આપણે જે આ તકમરિયા પલાળ્યા છે એક એક ચમચી એડ કરી દઈશું આપણે. આ રીતે એક એક બબ્બે ચમચી એડ કરી દઈશું, તો એમ કે આપણને ભાવે એમ, થોડુંક અલગ રીતે લાગે એમ juice આપણને. આ રીતે હલાવી દઈશું એટલે એકદમ સરસ રીતે ઉપર નીચે થઈ જાય એમ. તો સરસ રીતે આપણું juice ફીંડલાનું તૈયાર થઈ ગયું છે. અને તમે પણ ઘરે એકવાર જરૂરથી આ રીતે બનાવજો. અને તમારી લોહીની ટકાવારી ઘટતી હશે તો લોહીની ટકાવારી પણ તમારી વધી જશે અને વિટામિન સી ડીનું પ્રમાણ પણ વધી જશે. એટલે તમે એમ કે જેને જેને કોઈ પણને લોહીની ટકાવારી ઘટતી હોય તો આ juice તમે કાયમથી પીવો, તમે મહિનો કન્ટિન્યુ ચાલુ રાખશો આ juice તો તમારી લોહીની ટકાવારી પણ વધી જશે. તો તમે પણ આ રીતે જરૂરથી બનાવજો. તો તૈયાર છે આપણું દેશી ફીંડલાનું juice. અને જો તમને મારી આ ફીંડલા અને જ્યુસની રેસીપી પસંદ આવી હોય તો એને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. અને કમેન્ટ કરી જરૂર કહેજો કે તમને મારા ફીંડલાના જ્યુસની રેસીપી કેવી લાગી. જય સ્વામિનારાયણ.